Our another important video lecture. આજે જે લેક્ચરની આપણે વાત કરવી છે એ સ્ટાન્ડર્ડ નાઇન્થ, નવમા ધોરણમાં પહેલું જ પ્રકરણ આપણી આસપાસનું જે દ્રવ્ય છે એની માહિતી આપણે લેવાની છે અને એમાં પણ મેઇન ટોપિક જે છે એ છે બાષ્પીભવન એટલે શું એ જણાવવાનું છે અને બાષ્પીભવનને અસર કરતા પરિબળો, તો એની પણ ચર્ચા કરશું. તો બરાબર આ પ્રશ્ન સમજીને વિચારીને કરજો, કારણ કે પરીક્ષાલક્ષી છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે અત્યારે સોલ્વ કરીએ છીએ, બરાબર? ચાલો તો શરૂ કરી દઈએ. બાષ્પીભવન એટલે શું? પહેલાં તો મોટો પ્રશ્ન એ થાય, એક નિશ્ચિત તાપમાને દરેક ઘન હોય, પ્રવાહી હોય કે વાયુ પદાર્થના કણોમાં જુદી જુદી માત્રામાં ગતિ ઉર્જા રહેલી હોય. દરેક પદાર્થનું સ્વરૂપ ગતિ ઉર્જા તો ધરાવતું જ હોય, જેમ કે ઘન હોય, પ્રવાહી હોય કે વાયુ હોય, એની ગતિ ઉર્જા હોય. એટલે થશે શું? પ્રવાહી છે એ પ્રવાહીઓમાં સપાટીને ઉપર, એની સપાટી પર કેટલાક એવા કણો છે કે જે ગતિ ઉર્જા કેટલાક અંશે એટલી બધી વધી જાય છે કે બીજા કણોને આકર્ષવાનું શરૂ કરી દે, અને આકર્ષણ થાય એટલે ધીમે ધીમે એક સમય એવો આવે, આકર્ષણ કર્યું પણ હવે એને મુક્ત થવું છે, એટલે કે બીજા કણોના આકર્ષણ બળથી મુક્ત થવાનું પસંદ કરે છે, મુક્ત થઈ જાય છે. આમ પ્રવાહીના ઉત્કલ ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને પ્રવાહીની બાષ્પનું, એટલે બાષ્પ એટલે વાયુ, પ્રવાહીની બાષ્પનું રૂપાંતર થવાની જે પ્રક્રિયા છે એને બાષ્પીભવન કહેવાય. પ્રવાહીનું બાષ્પમાં રૂપાંતર થવું, હતું પ્રવાહી, થઈ ગયું વરાળ, બાષ્પ, બરાબર? પ્રવાહીનું બાષ્પમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહેશો બાળકો? બાષ્પીભવન, બરાબર ને? હવે આગળ વધવું છે ને, તો બાષ્પીભવનને અસર કરતા પરિબળો ચાલો આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં તો સપાટીનું ક્ષેત્રફળ વધવાથી શું અસર થાય છે એ જાણીએ. બાષ્પીભવન એ સપાટી પર થતી પ્રક્રિયા છે. સપાટીનું ક્ષેત્રફળ અથવા તો વિસ્તાર પર થતી આ પ્રક્રિયા છે. સપાટીનું ક્ષેત્રફળ વધે, ક્ષેત્રફળ વધે એટલે કે વિસ્તાર વધે. જેમ વિસ્તાર વધુ ક્ષેત્રફળ વધુ, તેમ ક્ષેત્રફળ વધુ આપણે કીધું તો બાષ્પીભવન એ વધ્યું. સપાટીનું ક્ષેત્રફળ વધે, બાષ્પીભવન વધે, સ્વાભાવિક છે. જેમ કે કપડાં સૂકવવા માટે આપણે શું કરીએ છીએ યાદ કરો, આપણે એને તાર પર પહોળા કરી દઈએ, બરાબર? એટલે કે કપડાને સૂકવવા માટે આપણે તેને પહોળા કરીને સૂકવીએ છીએ, જેથી કપડાં જલ્દી સુકાઈ જાય, કારણ કે ક્ષેત્રફળ વધી જાય તો સ્વાભાવિક છે આપણને કપડાં જલ્દી સુકાતા જોવા મળશે, બરાબર? થોડા સમયમાં એ સુકાવા માંડશે. ત્યાર પછી તાપમાનનો વધારો. પ્રવાહીના તાપમાનમાં વધારો થવાથી પ્રવાહી વધુમાં વધુ કણો પૂરતી ગતિ ઉર્જા ઉત્પન્ન કરવાનું પસંદ કરે છે. એટલે કે ગતિ ઉર્જા વધી ગઈ, તાપમાન વધ્યું, તાપમાન વધ્યું એટલે પ્રવાહી છે એ વધુમાં વધુ ઉર્જા ઉત્પન્ન કરે, તેના કણો પૂરતી ગતિ ઉર્જા પ્રાપ્ત કરી લે. તાપમાન વધતા ઝડપ આવી ગઈ, તેથી તેનું બાષ્પ અવસ્થામાં રૂપાંતર ઝડપથી થાય, વધુ બાષ્પ સ્વરૂપમાં રૂપાંતર પામે છે. એટલે કે બાષ્પ અવસ્થામાં રૂપાંતર વધારે થવાથી બાષ્પીભવન વધી ગયું. સમજાણું? ત્યાર પછી ભેજની માત્રામાં ઘટાડો થવો. ભેજની માત્રા ઘટે તો શું થાય? હવામાં રહેલા ભેજની માત્રા ખૂબ મહત્ત્વની છે બાળકો. હવામાં રહેલ પાણીની બાષ્પની માત્રા એટલે ભેજ. ભેજની વ્યાખ્યા તમને એક્ઝામમાં પૂછે તમે શું લખશો? હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રા, બસ એને જ આપણે ભેજ કહીએ, બરોબર? કોઈ નિશ્ચિત તાપમાને આપણી આસપાસના વાયુમાં એક નિશ્ચિત માત્રામાં જ પાણીની બાષ્પ હોય, વધારે ન હોય, એક નક્કી થઈ ગઈ, બરોબર? એક જ નિશ્ચિત માત્રામાં પાણીની બાષ્પ હોય હોય ને હોય, પણ એની એક મર્યાદા હોય, બરોબર? એનું પ્રમાણ નિશ્ચિત હોય, વધારે ન રહી શકે. જ્યારે હવામાં પાણીના કણોની માત્રા પહેલેથી જ વધુ હશે, હવામાં જુઓ તો પાણીના બિંદુ છે, પાણીના કણો છે, એની પાસે તો પહેલેથી જ ભેજ છે, એ પાણીના કણો પોતે જ એ માત્રા ધરાવે છે, એટલે કે હવામાં પાણીના કણોની માત્રામાં પહેલેથી જ વધી ગયા, એટલે બાષ્પીભવન ઘટ્યું. બાષ્પીભવનનો દર ઘટ્યો, ભેજની માત્રા ઘટી, બરોબર? બાષ્પીભવન ઘટ્યું, બાષ્પીભવનનો દર ઘટશે, બરોબર? પવનની ઝડપમાં વધારો, ચોથો મુદ્દો, પવનની માત્રા વધુ વાતો ઝડપી પવન. તમને ખબર છે ને, કપડાં જલ્દી સૂકવે, બરોબર? જલ્દી એ બાષ્પીભવન કરશે. વધુ પડતા પવનમાં કપડાં ઝડપથી સુકાઈ જાય છે. વધુ પડતા પવનને કારણે પાણીની બાષ્પના કણો પવનની સાથે જ ઉડી જાય છે, એટલે આસપાસની પાણીની બાષ્પની માત્રા ઘટી જશે બાળકો. સમજાણું? એટલે કે બાષ્પીભવન ઝડપી થશે, ઝડપી કપડાં સુકાઈ જશે. તો આજે આપણે બાષ્પીભવન એટલે શું અને બાષ્પીભવન પર અસર કરતા પરિબળો જોયા બાળકો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળના અગત્યના બીજા મુદ્દાની ચર્ચા કરશું. જેને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી છે એ ખાસ કરી લે, કારણ કે નવા લેક્ચર જ્યારે જ્યારે આપણે મૂકીએ સંસ્થાના તો તમને તરત જ મળી જાય, બરાબર? તો ખાસ ભૂલશો નહીં, લેક્ચર પૂરેપૂરા જોજો તો તમને ખૂબ ફાયદો થશે. ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે. ત્યાં સુધી બધાને આગળ મહેનત કરવાનું નક્કી કરી નાખજો. ચલો મળીએ છીએ, આવજો.